Rajkot ના જેતપુરના સમઢિયાળા ગામના ખેડૂતોએ ગુલાબની ખેતી કરી સમૃદ્ધિના દ્વાર ખોલ્યા છે. રાજુભાઈ પટોળિયાએ પોતાની 5 વીઘા જમીનમાં ગુલાબની ખેતી કરી. સંપૂર્ણ ઓર્ગેનિક રીતે ખીલતા આ ગુલાબની તો વિદેશમાં પણ માંગ છે. રાજુભાઈએ ગુલાબમાંથી ચોકલેટ, સાબુ, મીઠાઈ, ગુલાબજળ, ગુલકંદ જેવી વસ્તુઓ પણ બનાવે છે. ગુલાબની ખેતી કરીને રાજુભાઈને 10થી 12 લાખની આવક થાય છે. તેઓ અન્ય ખેડૂતોને પરંપરાગત ખેતી છોડી ગુલાબની ખેતી કરવા સમજાવી રહ્યા છે.
વાર્ષિક આવક આપણે ગણીએ તો ડ્રાય કરેલી પાંખડીમાંથી 1 લાખ રૂપિયા સુધીનો અંદાજ આપણે એ પાંખડીમાંથી મળે છે. અને પ્લસ જે આપણે આ બાય પ્રોડક્ટ બનાવી છે, જેમ કે ગુલકંદ છે, ગુલાબજળ છે, એ બધું આપણે વધારાનું, એટલે કે જેટલી આપણે ડ્રાય કરેલી પાંખડી આપણે જે ઉત્પાદન લઈશી, 1 લાખ રૂપિયા જેવું ઉત્પાદન લઈશી, તો એના 50% આપણે બાય પ્રોડક્ટમાંથી, એટલે કે 1.5 લાખ રૂપિયા જેવી આપણે આવક આરામથી કરી શકીએ અને એકદમ હળવું કામ છે.